હેલો મારા વહાલા મિત્રો, કેમ છો બધા? જો, હું જાણું છું કે તમે બધા અત્યારે કઈ મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છો. જ્યારે હું તમારો મોબાઈલ ધીમો પડતો જોઉં છું ત્યારે મને ખરેખર ખૂબ જ દુઃખ થાય છે. તમે નવો ફોન લીધો હતો ત્યારે તે રોકેટની સ્પીડે ચાલતો હતો, બરાબર ને? પણ હવે શું થાય છે? તમે તમારા મોબાઈલમાં કોઈ પણ એપ્લિકેશન ખોલો તો થોડી વાર લોડ થાય છે અને કંઈ બીજું એપ્લિકેશન ખોલો ફોનમાં તો તે ફોન અટકીને ચાલે છે. એક નાનકડી ગેમ રમવાનો પ્રયાસ કરો તો પણ ફોન ગરમ થઈ જાય છે. તમને લાગે છે કે હવે મારો ફોન જૂનો થઈ ગયો છે, હવે નવો લેવો પડશે. પણ સાંભળો, તમારો ફોન જૂનો નથી થયો અને તમારે નવા ફોન પર હજારો રૂપિયા ખર્ચ કરવાની પણ જરૂર નથી. આજે હું તમને એક એવું રહસ્ય કહીશ, એક એવી માસ્ટર ટ્રીક આપીશ જે તમારા ધીમા પડેલા ફોનને ફરીથી એકદમ નવાની જેમ દોડાવશે. વિશ્વાસ ન થતો હોય તો ફક્ત આ એક સેટિંગ કરી લો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે મારો ફોન ફાસ્ટ થયો કે નહીં. જો, તમારો ફોન ધીમો પડવાનું કંઈ મોટી ટેકનિકલ ખામી નથી, પણ એક એવી વસ્તુ છે જેને અજાણતામાં બંધ કરવાનું ભૂલી જાઓ છો. હવે એને સમજો. તમે જ્યારે પણ કોઈ એપનો ઉપયોગ કરો છો ત્યારે તમારો ફોન થોડોક ટેમ્પરરી કચરો ભેગો કરે છે. એને કહેવાય છે કેચ ડેટા. આ કચરો ધીમે ધીમે તમારા મોબાઈલ ફોનની મેમરી લો કરી દે છે અને બસ, તમારો ફોન ધીમો પડવા લાગે છે. આ બધું તમારી આંખો સામે થાય છે, પણ તમને ખબર પણ નથી પડતી. તો હવે આ સમસ્યાને જડમૂળમાંથી કેવી રીતે દૂર કરવી? હવે અહીં ધ્યાન આપો, હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું. પહેલાં તમારા ફોનના સેટિંગમાં જાઓ. હવે નીચે સ્ક્રોલ કરી નીચે તમને એક અબાઉટ ફોનનો ઓપ્શન દેખાશે, તેને ખોલો. તેની અંદર તમને સ્ટોરેજના વિકલ્પ દેખાશે, તેના પર ક્લિક કરો. અહીં તમને કેચ ડેટાનો એક ઓપ્શન લખેલું દેખાશે, તેના પર ક્લિક કરો. બસ, હવે તમને ક્લિયર અથવા ડિલીટનું ઓપ્શન દેખાશે. ગભરાશો નહીં, તમારે ફક્ત તેના પર એક ક્લિક કરવાનું છે. મારા મિત્ર, ડરશો નહીં, આનાથી તમારો કોઈ ફોટા, વિડીયો કે પર્સનલ ડેટા ડિલીટ નહીં થાય. આ ફક્ત તે ટેમ્પરરી કચરાને સાફ કરશે જે તમારા ફોનની સ્પીડ ધીમી કરી રહ્યો હતો. બસ, તમે હવે એક ક્લિક કરી જુઓ અને જાદુ જુઓ. તમારો મોબાઈલ હવે ધીમો નહીં પડે, એ ફટાફટ ખુલશે અને ફોન તમને ફરીથી નવો લીધો હોય તેવો અનુભવ કરાવશે. આ સેટિંગ તમે મહિનામાં એકવાર જરૂર ક્લિયર કરતા રહેજો. આ ટ્રીક મારા પોતાની આજમાવેલી છે અને મને વિશ્વાસ છે કે આનાથી તમને 100% ફાયદો થશે. તો રાહ શેની જોવો છો? અત્યારે જ વિડીયોને પોઝ કરો, આ સેટિંગ ક્લિયર કરો અને પાછા આવીને કોમેન્ટમાં લખો કે હા, મારો મોબાઈલ ફાસ્ટ થઈ ગયો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય અને તમારા કામમાં આવ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા એવા મિત્રો સાથે આ વિડીયો જરૂર શેર કરજો જે હંમેશા કહેતા હોય કે યાર, મારો ફોન બહુ ધીમો ચાલે છે. મળીએ બીજા આવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને તમારા મોબાઈલને રોકેટની સ્પીડે ચલાવતા રહો.